કારેલી ગામમાં પરિણીતાને ભગાડી જનાર યુવકના ઘર તેમજ આસપાસના પાંચ ઘરોનો કેટલોક ભાગ તોડી પડાતા છ સામે વેડચ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. ગઈકાલે સાંજે 8ના અરસામાં પ્રાપ્ત થતી માહિતી અનુસાર જંબુસર તાલુકાના કારેલી ગામે ફૂલમાળી સમાજના યુવાને દરબાર સમાજની પરિણીતાને લઈને ફરાર થતા મામલો ગરમાયો હતો. ગત રોજ રાત્રિના 8ના અરસામાં મધુબેન કાલિદાસ હીરાભાઈ ફૂલમાળી રહે કારેલી પોતાના ઘરે હતા. તે સમયે હેમંતભાઈ ઉર્ફે ભોલાભાઈ તેઓના ઘરે આવી, તારો છોકરો મારા કુટુંબી ભાઈ બળવંતની પત્ની મીનાબેનને લઈ ગયો હોય, જેથી તારા છોકરાને ગમે ત્યાંથી શોધી લાવ તેમ કહી હેમંતભાઈએ મધુબેનની છોકરીને એક તમાચો મારી જતા રહ્યા હતા. ત્યારબાદ રાત્રિના 9 વાગ્યાના અરસામાં હેમંતભાઈ ઉર્ફે ભોળાભાઈ પડિયાર, સુનિલભાઈ પડિયાર, બળવંતભાઈ પડિયાર, સોહમભાઈ પડિયાર, ચિરાગભાઈ પડિયાર તથા જેસીબી ડ્રાઈવર એક સંપ થઈ ફળિયામાં જેસીબી મશીન લઈને ધસી આવ્યા હતા અને મધુબેન તથા ફૂલમાળી સમાજના પાંચ લોકોના મકાનના પાછળના ભાગે આવેલ શૌચાલય સહિતનો બાંધકામ જેસીબી મશીન વડે તોડી નાખી અંદાજિત 1.5 લાખ રૂપિયાનું નુકસાન કરી ફરિયાદીના પુત્રને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ બનાવ સંદર્ભે મધુબેન ફૂલમાળીએ હુમલાખોરો વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા વેડચ પોલીસે ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
મકાન અમારે તોડવા આવ્યા, એના કારણે અમે પોલીસ સ્ટેશનમાં આવ્યા. વગર નોટિસે અમારું મકાન તોડી કાઢે. અમને આગળ જણાવ્યું નહીં કે આગળ કીધું નહીં. જફા હતી એમની બીજી જોડે અને અમારા મકાન તોડી નાખ્યું.
ટોટલ કેટલા મકાન તૂટ્યા છે?
પાંચ મકાન તૂટી જ ગયા.
પાંચ મકાન.
પાંચ. કોઈ જાતની કોઈની વાત માની ના એમને, અને કોઈનું સાંભળ્યું, સરપંચનું નહીં સાંભળ્યું, કોઈનું સાંભળ્યું નહીં અને કોઈની વાતે નહીં માની. હું જે દારૂ પીને આવ્યા અને કે અમારે તોડવાનું એટલે તોડવાનું, કોઈની વાત અમારે સાંભળી નહીં. હરગાવી દેવાના અને તમારા મકાન અમારે તોડી નાખવાના. બીજી કોઈની વાત અમારે સાંભળી નહીં ગઈ એમ કહીને બધું તોડી નાખ્યું. સરપંચે નહીં આવ્યો અને નોટિસે નહીં આવી અને કશું આવ્યું નહીં.
કે અમે આ તોડીએ હું તો હમુરતી એમને કહેવાનું હોય કે અમોને દબાવવા સરપંચ આવે. ગુનો કર્યો પેલા છોકરા એને નામોસી બધી અમારી પર આવી.
અમારો ખર્ચો કોણ આલે?
આમાં પતરા આ મજૂરી કરી કરીને લાઈને ઘરમાં નાખીએ તે બધું.
કરેલું છે.
મગરિયો દસ તો મારી મગરિયો માય કાઢી એમને જેસીબી જોડે અમે મગરિયાનો ધંધો કરીએ.
બહારના બધું દબાઈ ગયું, અમારા ઘરના બરફા દીધું.
બોલો.